નમસ્કાર મિત્રો, હું Ramesh Vaghasiya, President of the Southern Gujarat Chamber of Commerce and Industries, Surat. આગામી તારીખ છ, સાત, આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એસઆઈસીસી સરસાણા ખાતે એસજીસીસીઆઈ દ્વારા ટેક્સટાઇલ ક્ષેત્રનું સિટેક્સ એક્ઝિબિશનની નવમી એડિશન જ્યારે શરૂ થવા જઈ રહી છે, ત્યારે આ એક્ઝિબિશનની અંદર દેશ વિદેશમાંથી વિવિધ પ્રકારની વિશેષતા ધરાવતી અનેક પ્રકારની મશીનરીઓ જ્યારે એક્ઝિબિટ થવાની છે, ત્યારે ખાસ કરીને હવે સુરત જ્યારે ગાર્મેન્ટ હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે લેટેસ્ટ પ્રકારના બેસ્ટ ક્વોલિટીના ફેબ્રિક્સ બનાવી શકાય એ પ્રકારની વિશિષ્ટ પ્રકારની મશીનરી એક્ઝિબિટ થવા જઈ રહી છે, ત્યારે આપ સૌ વ્યુઅર્સને, આપ સૌ ઉદ્યોગકારોને તેમાં ઉપસ્થિત રહેવા, વિઝિટ કરવા, જ્ઞાન લેવા અને લાભ લેવા માટે ખાસ આમંત્રણ છે. તો આપ સૌ પધારો અને આપણા ધંધા વ્યવસાયને નવી ઊંચાઈ સુધી લઈ જઈએ. આભાર, ધન્યવાદ, thank you.
Surat સહિત સમગ્ર દેશમાં ગેરકાયદેસર વિદેશીઓ ઘૂસી આવતા હોવાના બનાવો છાસવારે સામે આવતા હોય છે. માત્ર પાંચ હજારમાં બાંગ્લાદેશીને આધારકાર્ડ બનાવી આપનાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ઉત્રાણ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. પાલઘરનો સીએસસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર તિવારીની ધરપકડ બાદ પૂછપરછનો દોર શરૂ કર્યો છે. અગાઉ સુરત પીસીબી અને એસઓજીની ટીમે નવ બાંગ્લાદેશીઓની ધરપકડ કરી હતી, જે આરોપીઓની પૂછપરછમાં તેનું નામ ભૂપેન્દ્ર તિવારી હોવાનું સામે આવ્યું છે. આરોપી પાલઘરના સીએસસી સેન્ટરનો સંચાલક છે. પીસીબી અને એસઓજીએ સમગ્ર રેકેટનો પર્દાફાશ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરાવ્યા હતા, જે પૈકી ઉત્રાણ પોલીસ મથકમાં દાખલ થયેલા ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બાંગ્લાદેશીઓ પૈકી બહાદુર રફીક ખાનની ઉત્રાણ પોલીસે કરેલી પૂછપરછમાં ભૂપેન્દ્ર તિવારીનું નામ સામે આવ્યું હતું. બહાદુર એક એજન્ટને વીસ હજારની બાંગ્લાદેશી કરન્સી ટાકા ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો. કડિયા કામ કરતા બહાદુરે પાલઘરમાં સીએસસી સેન્ટર ચલાવતા હતા. ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને પાંચ હજાર આપી બોગસ આધારકાર્ડ બનાવ્યું હતું, જે આરોપીની પણ ધરપકડ કરી વધુ પૂછપરછ ઉત્રાણ પોલીસે હાથ ધરી છે.
ગઈ એક એક બે હજાર ચોવીસના રોજ સુરત શહેરની એસઓજી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ એમની કામગીરીમાં હતા. તે દરમિયાન ઉત્તરાયણ પોસ્ટની હદમાંથી એક ઈસમ નામે બહાદુર રફીક ખા કરીને મળી આવેલ, જેની પાસે સત્તાવાર દસ્તાવેજની માગણી કરતા એની પાસે કોઈ આધારભૂત કોઈ પ્રમાણપત્રો કે બીજું કંઈ હતું નહીં એમ, જેથી કરી અને એ એની પૂછપરછ કરતા એ અહીંયા ભારતમાં અનઓફિશિયલી રહેતો હોવાનું જાણવા મળેલ, જેથી તેની વિરુદ્ધમાં ઇન્ડિયન પિનલ કોડ તેમજ પાસપોર્ટ એક્ટની ફોરેનર્સ એક્ટ જે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ કામના આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને આઠ એક બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા.
અને રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ કરતાં આ કામના જે આરોપી જે છે એને જે અહીંયા ભારતમાં જે આધાર કાર્ડ જે છે નકલી બોગસ ક્યાં બનાવેલું એ બાબતે તપાસ કરતાં તેને પાનગઢ મુકામે મુંબઈ ખાતે બનાવેલું છે તેવું જણાવતો હોય, આ કામના આરોપીને સાથે લઈ અને ઉત્તરાયણ પોલીસના એક પીએસઆઈની આખી ટીમ ત્યાં તપાસ માટે મોકલવામાં આવેલી. તો ત્યાં તપાસ દરમિયાન એક ભૂપેન્દ્ર તિવારી કરીને જે છે એ વ્યક્તિ મળી આવેલી, જે વ્યક્તિએ આ કામના આરોપી જે છે તેનો નકલી આધાર કાર્ડ બનાવી આપેલું હતું. હાલમાં એ ભૂપેન્દ્રની પણ અટકાયત કરવામાં આવેલી છે અને આ બંને આરોપીઓ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે.
સર, કેટલા ટાઈમથી બનાવતા હતા?
હવે એ જે હાલના જે આરોપી જે છે એને બે હજાર અઢારમાં આ આધાર કાર્ડ બનાવી આપેલું હતું અને જે તે વખતે આ ભૂપેન્દ્ર જે છે એ ત્યાં એજન્સી ચલાવતો આ આધાર કાર્ડ કાઢી આપવા માટેની એમ. એ દરમિયાન એને હાલમાં પ્રાથમિક પૂછપરછમાં એ વખતે આ એને બનાવી આપ્યું છે એવું હાલમાં પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે.